નમસ્કાર દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જંગ છે તે છેડાઈ ચૂકી છે, પરંતુ આ જંગ છે તેમાં ભારતને શું ફાયદો મળવાનો છે, પાકિસ્તાનને શું નુકસાન થવાનું છે? અત્યાર સુધીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલી જંગ છેડાઈ છે અને કેટલી જંગ ખેલાઈ છે અને આ જંગની અંદર ભારત અને પાકિસ્તાનને શું મેળવ્યું છે અને શું ગુમાવવું પડ્યું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. ભારત અને પાકિસ્તાન વચ્ચે પહેલગામના હુમલા બાદ તણાવ છે તે ખૂબ વધ્યો છે અને બંને દેશોની બોર્ડર ઉપર ટેન્શન છે. ગમે ત્યારે પાકિસ્તાનમાં ખૌફ છે કે ભારત એટેક કરી શકે છે, પરંતુ હાલ જે આપણા દેશની ન્યૂઝ ચેનલો છે, આ ન્યૂઝ ચેનલોની અંદર લગભગ ન્યૂઝ સ્ટુડિયો છે તે વોર રૂમ બની ચૂક્યા છે અને ન્યૂઝ સ્ટુડિયોની અંદર જંગ છે તે જામી ચૂકી છે, લડાઈ છે તે શરૂ થઈ ચૂકી છે, આવું ઘણી બધી ચેનલોની અંદર આપને જોવા મળતું હશે. પરંતુ ભારત અને પાકિસ્તાન જ્યારે આપણા દેશના ભાગલા પડ્યા ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે કુલ ચાર વખત યુદ્ધ થયા છે અને આ યુદ્ધમાં પાકિસ્તાન છે તેને ખૂબ મોટું નુકસાન થયું છે, સાથે સાથે ભારતને શું ફાયદો થયો છે અને શું નુકસાન થયું છે, આજે આ મુદ્દા ઉપર વાત કરીશું. ભારત અને પાકિસ્તાન આ બંને દેશ છે તે જ્યારે આપણે અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળી અને ત્યારબાદ ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા છે. આ ભાગલા પડ્યાના ઓગણીસો ને સુડતાલીસ અડતાલીસના એ વર્ષ હતું. ભાગલાના તુરંત બાદ પાકિસ્તાનની સૈન્ય છે તે કબાડી બનીને કાશ્મીરના અમુક હિસ્સાઓની અંદર ઘૂસ્યું હતું, જેની જાણકારી ભારતને પણ મળી હતી. પાકિસ્તાની ફૌજ છે તે આ આશરે એંસી નેવું વર્ષ પહેલાં તેણે પહેલી વખત કાશ્મીરની અંદર કબાડી બનીને ઘૂસણખોરી કરી હતી. અનેક જગ્યા છે ત્યાં આજે પાકિસ્તાની સૈનિકો છે તેણે જમીનો છે તે કબજે કરી હતી, પરંતુ એ જ સમયે ભારતની સેનાએ, ભારતની ફૌજે તેનો સામનો કર્યો અને આ સામનાની અંદર ભારતે પાકિસ્તાનની એક લાખ વર્ગ કિમીથી વધુ જમીન છે તેના ઉપર કબજો કરી લીધો હતો. આ પાકિસ્તાની સેનાએ ભારતની ઇઠ્ઠોતેર હજાર વર્ગ કિલોમીટર જમીન છે તેના ઉપર કબજો કર્યો હતો, પરંતુ ભારતે તેને વળતો જવાબ આપ્યો, તેને ખદેડા. એટલું જ નહીં, પાકિસ્તાનની એક લાખ વર્ગ કિલોમીટર જમીન ઉપર ભારત છે તેણે કબજો કર્યો હતો. ભારતના આ લડાઈની અંદર અગિયારસો જવાનો છે તે ભારતના શહીદ થયા હતા. બીજી તરફ પાકિસ્તાનના પણ આશરે પંદરસો જેટલા જવાનો છે થયા હતા. આ સમયે જ્યારે પહેલું યુદ્ધ થયું હતું પાકિસ્તાન સામે ત્યારે બે કરોડ અમેરિકન ડોલરનો ખર્ચ છે તે ભારતને આવ્યો હતો. મતલબ કે ડોલર છે એ અત્યારે તેની આશરે કિંમત એકસો પચાસ કરોડની આસપાસ થતી હશે. બે કરોડ અમેરિકી ડોલર છે તેનો ખર્ચ છે એ ઓગણીસો અડતાલીસની અંદર ભારતને આ યુદ્ધની અંદર કરવો પડ્યો હતો. ત્યારબાદ ફરી એક વખત પાકિસ્તાન છે તે અવળચંડાઈ કરે છે અને આ અવળચંડાઈના કારણે ફરી એક વખત ઓગણીસો પાસઠની અંદર ભારત છે તેનું પાકિસ્તાન સાથે યુદ્ધ થાય છે. બે હજાર કિલોમીટર જમીન પર ભારત છે તેણે આ પાકિસ્તાનની જમીન ઉપર કબજો કરી લીધો હતો. પાકિસ્તાને એ સમયે પણ પાંચસો કિલોમીટર વર્ગ કિલોમીટર જમીન છે તેના ઉપર કબજો કર્યો હતો. ભારતે વળતો પ્રહાર કર્યો હતો અને ભારતે બે હજાર કિલોમીટર વર્ગ કિલોમીટર જમીન છે તેના ઉપર કબજો કર્યો હતો. જોકે આ સમયે ભારતના લગભગ ત્રણ હજાર બસો ને ચોસઠ જેટલા જવાનો છે તે આ જંગની અંદર શહીદ થયા હતા. તો બીજી તરફ પાકિસ્તાનના પાંત્રીસો જવાનો છે જેના મોત નીપજ્યા હતા. અને આ એ સમય હતો જ્યારે તાસગંજ સમજોતા કરવામાં આવ્યો હતો અને આ તાસગંજ સમજોતા અંતર્ગત આ બંને દેશો એકબીજા દેશોની જે જમીન હડપ કરી હતી તેને ફરી એક વખત આપી દેવામાં આવી હતી. આ ઓગણીસો પાસઠના યુદ્ધની અંદર પાકિસ્તાન છે તેને પચાસ કરોડ ડોલરનો ખર્ચ થયો હતો, જ્યારે ભારતને વીસથી ત્રીસ કરોડ ડોલરનો ખર્ચ થયો હતો. તો કંઈક ઓગણીસો પાસઠની અંદર જંગ થયો તેમાં ખર્ચ કરવો પડ્યો હતો. જ્યારે ઓગણીસો એકોતેરમાં ફરી એક વખત પાકિસ્તાને અવળચંડાઈ કરી હતી. ઇન્દિરા ગાંધીની સરકાર હતી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબની સાથે સાથે તેને ઘૂંટણીએ પડવું પડ્યું હતું. આ એ સમય હતો જ્યારે બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું. પાકિસ્તાનના બે ભાગલા થયા હતા અને બાંગ્લાદેશ બન્યું હતું, પરંતુ ત્યારે ભારતે પાકિસ્તાનની લગભગ પંદર હજાર વર્ગ કિલોમીટર જમીન ઉપર કબજો કરી લીધો હતો. પંદર હજાર વર્ગ કિલોમીટર જમીન ઉપર આ સમયે ભારતે કબજો કર્યો હતો. પાકિસ્તાનના ત્રાણું હજારથી વધુ સૈનિકો છે તે સરેન્ડર થયા હતા, ઘૂંટણીએ પડ્યા હતા અને આખા વિશ્વમાં પાકિસ્તાન છે તેની આબરૂના ધજાગરા ઉડ્યા હતા ઓગણીસો એકોતેરના એ યુદ્ધમાં. લગભગ આ યુદ્ધની અંદર ભારતના આડત્રીસોથી પણ વધારે સૈનિકો છે તે શહીદ થયા હતા, જ્યારે પાકિસ્તાનના આઠ હજાર જવાનો છે તે મોતને ભેટ્યા હતા. પાકિસ્તાનને આ પાકિસ્તાન માટે ખૂબ કાળો દિવસ હતો, જ્યારે ભારતે તેના આઠ હજાર સૈનિકોને તો માર્યા, પંદર હજાર વર્ગ કિલોમીટર જમીન ઉપર કબજો કર્યો, પાકિસ્તાનના બે ભાગલા થયા અને પાકિસ્તાનના નેવું હજારથી પણ વધારે સૈનિકો છે તેણે ઘૂંટણિયા ટેક્યા હતા. અને આ નોંધ છે તે આજે પણ વિશ્વમાં લેવામાં આવે છે કે કોઈ દેશના એટલા મોટી સૈનિકો છે એટલી સંખ્યામાં જેણે ઘૂંટણિયા ટેક્યા હોય. ઓગણીસો એકોતેરની અંદર ભારતને પચાસ કરોડ ડોલર છે તેનો ખર્ચ આ યુદ્ધની અંદર આવ્યો હતો. જ્યારે ઓગણીસો એકોતેરમાં યુદ્ધ થયું હતું તો પચાસ કરોડ ડોલરનો ખર્ચો છે તે ભારતને ભોગવવો પડ્યો હતો. સામે પાકિસ્તાનને પણ તેનાથી વધુ ખર્ચ આવ્યો હતો.
ત્યારબાદ લાંબો સમય વીતે છે અને લાંબો સમય વીત્યા બાદ ઓગણીસો નવ્વાણુંમાં ફરી એક વખત પાકિસ્તાન છે તે અવળચંડાઈ કરે છે અને ઓગણીસો નવ્વાણુંની અંદર ભારત અને પાકિસ્તાનનું કારગિલની અંદર યુદ્ધ થાય છે. આ યુદ્ધમાં ખૂબ મોટો ખર્ચ થયો હતો, કારણ કે ઊંચાઈઓ ઉપર લડવાનું હતું અને લાંબો સમય આ યુદ્ધ છે તે ચાલ્યું હતું. ભારતે અહીંયાથી પાકિસ્તાનને ખદેડી કાઢ્યું હતું, કારણ કે પાકિસ્તાન છે ત્યાં ઘૂસણખોરી કરી હતી અને ભારત છે તેણે તેને અહીંયાથી પણ ખદેડ્યું હતું. લગભગ પાંચસો ને બાવીસ જેટલા ભારતીય જવાનો છે તે શહીદ થયા હતા, જ્યારે સાત હજાર પાકિસ્તાની સૈનિકો છે તેના મોત થયા હતા. અહીંયા પર પણ પાકિસ્તાનના મોટા સૈનિકો, મોટો જવાનો છે, સાત હજાર જેટલા જવાનો છે તે મોતને ભેટ્યા હતા. આ લડાઈની અંદર ખૂબ મોટો ખર્ચ થયો હતો. લગભગ એક પોઈન્ટ પાંચ અબજ ડોલરનો ખર્ચ થયો હતો, જે ખૂબ મોટો માનવામાં આવે છે. લાંબો સમય આ લડાઈ ચાલી હતી, ઊંચાઈ ઉપર લડાઈ કરવાની હતી, જેના કારણે શસ્ત્રો, અસ્ત્રો શસ્ત્રો છે તેને ત્યાં પહોંચાડવાના હોય છે, તો લાંબો સમય આ યુદ્ધ ચાલ્યું હતું, જેના કારણે જ આ તમામ લડાઈઓ કરતાં આ લડાઈની અંદર ખર્ચ છે તે ખૂબ વધારે આવ્યો હતો. બે હજાર જ્યારે સંસદ ઉપર હુમલો થયો હતો ત્યારે ભારતને એ સમયે પણ જે આપણી એલઓસી બોર્ડરો છે, આ બોર્ડરો પર એક્સ્ટ્રા ફોર્સ છે તેને તૈનાત કરવામાં આવી હતી અને તેના કારણે ભારતને ખૂબ મોટો ખર્ચ કરવો પડ્યો હતો. લગભગ બે અરબ ડોલર છે તે આ એલઓસી ઉપર ફોર્સ તૈનાત કરવાનો ખર્ચ આવ્યો હતો. તો કંઈક આમ આપણા દેશને પાકિસ્તાન સાથે લડાઈ થઈ રહી છે અને લડાઈને લઈને આટલી મોટી ખર્ચ પણ લાગી રહ્યો છે. પાકિસ્તાન છે તે લગભગ ચારક વખત હિન્દુસ્તાન ભારત ઉપર તેણે અવળચંડાઈ કરી હતી અને ચારે ચાર વખત તેને જડબાતોડ જવાબ મળ્યો છે. ભારતનું રક્ષા બજેટની વાત કરવામાં આવે તો છ લાખ કરોડનું ભારતનું રક્ષા બજેટ છે, પરંતુ અત્યારે મતલબ કે વર્તમાન જે સ્થિતિ પેદા થઈ છે અને જંગની વાતો ચાલી રહી છે, યુદ્ધની વાતો ચાલી રહી છે, જો અત્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થાય તો એક લાખ કરોડ રૂપિયા ખર્ચ છે તે આ યુદ્ધની અંદર આવે તેમ છે. એટલું જ નહીં, અગર જો આ જંગ લાંબી ચાલે તો ચાર લાખ કરોડનો ખર્ચ આવે તેમ છે અને અગર જો આ જંગ છે તે મહિનો દિવસ ચાલે તો એકસો ને પચાસ અરબ ડોલર, મતલબ કે બાસઠ લાખ કરોડ રૂપિયા છે તેટલો ખર્ચ છે તે ભારતને થાય તેમ છે. આ માત્ર ભારતના ખર્ચાની વાત નથી, સામે પાકિસ્તાન છે તેની સ્થિતિ દયનીય છે, ત્યાં ખાવાના ફાફા થઈ રહ્યા છે ને ત્યાં પણ એટલો આનાથી પણ વધુ ખર્ચ એ દેશને પણ થાય છે, જેના કારણે જ મોદી સરકાર છે તેણે યુદ્ધના બદલે અત્યારે સિંધુ સમજોતા તોડ્યું છે, વાઘા અટારી બોર્ડર બંધ કરી છે, એરફોર્સ બંધ કર્યા છે પાકિસ્તાન માટેના, મતલબ કે પાકિસ્તાનને દરેક એવી ચોટ મારવામાં આવી રહી છે જ્યાં તે કંગાળ વધુ ને વધુ થઈ રહ્યું છે, તેના હાથ પગ તોડવામાં આવી રહ્યા છે. બીજી તરફ ન્યૂઝ રૂમ છે તે વોર રૂમ બન્યા છે, એ પછી ઇન્ડિયાના હોય કે પાકિસ્તાનના. આ તમામ ન્યૂઝ ચેનલો છે તે યુદ્ધની વાતો કરી રહી છે, પરંતુ યુદ્ધની વાતોની વચ્ચે આ આંકડા છે તે બહાર આવ્યા છે કે એક દિવસ કે દસ દિવસ યુદ્ધ કરવાનો ખર્ચ કેટલો થાય, ભૂતકાળમાં ભારતે જેટલી વખત યુદ્ધ કર્યું છે ત્યારે ત્યારે કેટલો ખર્ચ આવ્યો છે, કેટલા પાકિસ્તાનના સૈનિકો મર્યા છે. આ માત્ર ભારતના ખર્ચની વાત નથી. પાકિસ્તાન પૂરેપૂરું દેવામાં ડૂબેલું છે, જેનું ઊભું થવું મુશ્કેલ છે અને ભારત છે તે અત્યારે પ્રગતિના પંથે છે. અનેક દેશો એવું પણ ઈચ્છી રહ્યા છે કે ભારત પાકિસ્તાન છે તેનું યુદ્ધ થાય. અનેક દેશો એવા છે જે ભારતને સપોર્ટ કરવાની વાત કરી રહ્યા છે, અનેક દેશો એવા છે જે પાકિસ્તાનને સપોર્ટ કરવાની વાત કરી રહ્યા છે, પરંતુ યુદ્ધની સ્થિતિ પેદા થઈ છે ત્યારે આ પગલું છે તે ભરવું જરૂરી છે કે કેમ, આપ અચૂકથી અમને કમેન્ટ કરજો. કારણ કે ભારત અને પાકિસ્તાનને યુદ્ધની વાતોની વચ્ચે આ આંકડાઓ કંઈક ચોંકાવનારા બહાર આવ્યા છે. જો કે હવે સરકારે પાકિસ્તાનને કઈ ભાષામાં જવાબ દેવો, તેની સાથે યુદ્ધ કરવું કે તેને તેની ભાષામાં જવાબ દેવો, એર સ્ટ્રાઇક કરવી કે અન્ય સ્ટ્રાઇક કરવી, એ હવે સરકારને નક્કી કરવાનું હોય છે. પરંતુ અમને લાગ્યું કે આ યુદ્ધના ભૂતકાળના જે આંકડાઓ છે તે સામે આવ્યા છે તો આપના સુધી એ પણ પહોંચાડીએ. અમારો હેતુ કોઈને નુકસાન કરવાનો, કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આ વીડિયો માત્ર આપની જનરલ નોલેજ માટે છે, નહીં કે કોઈની ટીકા ટિપ્પણી માટે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવો. અને આવી જ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવા જ એક વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.